કેમ છો ખેડૂત મિત્રો? અમારી ચેનલ ખેતી કા જતનને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, થોડાક દિવસ પહેલા તમને ગુજરાત બાયોસાયન્સનું G-Master ચડાવવાની માહિતી આપી હતી, તો આજથી 7-8 દિવસ પહેલા ખેડૂત મિત્ર એ G-Master ચડાવ્યું હતું. અત્યારે કપાસમાં સંપૂર્ણપણે પીળાશ દેખાતી બંધ થઈ ગઈ છે. કપાસની ડાડલી લીલી થતી જાય છે, નવી ફૂટ પડવા લાગી છે, કપાસ ધ્યાનમાં આવવા લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આ રહ્યું 100% રિઝલ્ટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે કે જ્યાં ખેડૂત મિત્રએ G-Master ગુજરાત બાયોસાયન્સનું, કે જેમાં માઇકોરાજા અને કાર્બનનું કોમ્બિનેશન આવે છે, તે ખેડૂત મિત્રએ 7થી 8 દિવસ પહેલાં ચડાવેલું છે. કપાની સ્થિતિ તમે જોઈ શકો છો કે ખાતર ચડાવ્યા પહેલાં એકદમ લાલ અને કપાસ પીળો પડતો, જે નવું પાન નહોતું બદલાવતો કે નવું મૂળ નહોતું મૂકતો. આપ જોઈ શકો છો, નવી ફૂટ પણ બહુ સારી છે અને છોડનો વિકાસ પણ બહુ સારો છે. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂતનો અભિપ્રાય લઈશું અને પરિચય લઈશું. ખેડૂત હાલ બહાર હોવાથી તેમના ફાર્મ મેનેજર ફિલ્ડ ઉપર હાલ ઉપસ્થિત છે. તો મિત્ર, તમારું નામ?
દિલીપભાઈ.
તમારા શેઠનું નામ આખું આપજો.
ભીખાભાઈ વાલજીભાઈ સુતરિયા, ગામ જાળેલા.
ગામ જાળીલા. તો તમે આ ખાતર ચડાવ્યું તે પહેલાં કપા શું સ્થિતિમાં હતો અને ચડાવ્યા પછી શું એનો ફેરફાર તમને લાગ્યો? ચડાવ્યા પછી
આમાં બધો પીળો પડી ગયો હતો અને આમ પાણી લાગી ગયું હતું, પછી ચડાયા પછી આમ બધો રાગે આવો.
રંગમાં આવી ગયો છે ટૂંકમાં, અને નવો વિકાસ એ ચાલુ છે.
હા, વિકાસ નવો ચાલુ થઈ ગયો.
તો ખેડૂત મિત્રો, આ G-Master આવે છે તે અલભ્ય જે પોષક તત્વો જમીનમાં છે તેને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે, નવા તંતુમૂળનો વિકાસ કરે છે અને છોડનો સર્વાંગી વિકાસ પણ કરે છે. તો દિલીપભાઈ, તમે ખેડૂત મિત્રને શું સલાહ આપશો? તમે ચડાવ્યા પહેલાં અને પછી તમને શું વધારે ડિફરન્ટ જોવા મળ્યો?
ચડાયા પહેલાં એવું હતું કે કપા મારો રે એવો નહોતો લાગતો, એમ કે વિયો ગયો એવું લાગતું હતું, પણ ચડાયા પછી બધું રાગે આવી ગયું.
હા હા, હા હા, ચડાવ્યા પછી બધો રાગે આવી ગયો છે. તો બીજા ખેડૂત મિત્રોને સલાહ આપશો કે હવે આ ખાતર ચડાવાય ખરું?
હા, ચડાવાય આ ખાતર.
રિઝલ્ટ બહુ સારું છે.
રિઝલ્ટ સારું. હા.
ઓકે, અસ્તુ.